અંકલેશ્વરના સારંગપુર પંચાયતમાં રજાના દિવસોમાં સરકારી દસ્તાવેજો સગી વગી કરી કૌભાંડ છુપાવવાનો મામલો પોલીસ મથકે પહોંચ્યો છે.
અંકલેશ્વરના સારંગપુર ગ્રામ પંચાયતની હદમાં મોટું કૌભાંડ થયું હોવાની માહિતીને લઈ અક્ષય રાજેશ પટેલ, કે જેઓ સારંગપુર ગામના રહીશ છે અને તેઓ છેલ્લા ચાર મહિનાથી સારંગપુર ગ્રામ પંચાયતની હદમાં થયેલા એક કરોડ ઉપરાંતના કામોની માહિતી માંગવામાં આવતા એનકેન પ્રકારે પંચાયતે માહિતી નહીં પૂરી પાડી. અરજદારે તાલુકા વિકાસ અધિકારીમાં અપીલ દાખલ બાદ તાલુકા વિકાસ અધિકારીએ પણ અરજદારને માહિતી પૂરી પાડવાનો હુકમ કર્યા બાદ અરજદાર દિવાળીના તહેવારોની રજા પૂર્ણ થયા બાદ અઠ્યાવીસ દસ બે હજાર પચીસના રોજ પંચાયતના તલાટી પાસે માહિતી લેવા જતાં જ અરજદારને કહ્યું કે પંચાયતમાં રેકર્ડ સાથે છેડછાડ થઈ છે અને માહિતી મળતી નથી, જેથી અમે પોલીસ ફરિયાદ કરવા જઈએ છીએ તેમ કહી અરજદારને માહિતી નહીં આપતા તેમજ તલાટીએ પણ પંચાયતના રેકર્ડ મુદ્દે પોલીસ મથકમાં ફરિયાદ કરી હોવાની માહિતી સામે આવતા બીજા જ દિવસે સવારે પંચાયતના ઉપસરપંચ રતિલાલ પણ પોલીસ મથકે પહોંચી ગયા હોય અને પંચાયતમાં ચોરી થઈ હોવાનું કામવાળીએ ડેપ્યુટી સરપંચને કહ્યું હોવાનું મીડિયા સમક્ષ રટણ કર્યું હતું.
મારું નામ રતિલાલ ધનજીભાઈ પટેલ છે. હાલ હું સારંગપુર પંચાયતમાં ઉપસરપંચ તરીકે બિરાજમાન છું. તારીખ સત્તર તારીખ અઢારથી લઈને તારીખ સત્તાવીસ સુધી પંચાયતમાં રજા હોવાથી પંચાયત સદંતર બંધ હતી. તે અરસામાં પંચાયતની અંદરમાં કોઈક માણસો ઘૂસી પંચાયતના દફતરને નુકસાન કરી ગયું છે અને જેના અનુસંધાને મને ખબર પડતા જો અમારા સફાઈ કર્મચારી સફાઈ માટે સત્તાવીસ તારીખે સવારમાં સાડા દસ વાગે પહોંચ્યા હતા, તો એમના થકી મને જાણવા મળેલ કે આપણા પંચાયતમાં કોઈએ તાળા તોડેલ છે. એ થકી મેં જીઆઈડીસી પોલીસ સ્ટેશનને જાણ કરેલી અને જાણ કર્યા પછી સ્થળ પર પોલીસ આવી નિરીક્ષણ કરી અને તલાટી શ્રી જેઓ થકી આજ રોજ જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવા માટે આવ્યા છે.
આખરે પંચાયતમાં સગે વગે કરનાર કે ડોક્યુમેન્ટની ચોરી કરનાર કોણ તે પોલીસની તપાસમાં મોટું બહાર આવી શકે તેમ છે. જોકે આ સમગ્ર મામલે કૌભાંડીઓએ પંચાયતમાં રેકર્ડ સાથે છેડછાડ કરી હોય અને ચોરીનું નાટક ઊભું કર્યું હોય અને પોતે કરેલા કૌભાંડો છુપાવવા માટે આખું ષડયંત્ર રચ્યું હોય તેવા આક્ષેપ કરી આરટીઆઈની માહિતી માંગનાર અરજદાર અક્ષય રાજેશ પટેલે પણ સમગ્ર ઘટનામાં સાચી દિશામાં તપાસ કરવા માટે પોલીસમાં અરજી સ્વરૂપે ફરિયાદ આપી તપાસની માંગ સાથે મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે આરટીઆઈની માહિતી માંગનાર અરજદારે જે મુદ્દા ઉપર માહિતી માંગી છે તે મુદ્દા ઉપર જો પોલીસ તપાસ કરે અને જે કામો થયા છે તેના રૂપિયા કોના બેંક એકાઉન્ટમાં ગયા છે તે દિશામાં તપાસ થાય તો સમગ્ર કૌભાંડ ખુલ્લું પડી શકે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. હવે જોવું એ રહ્યું કે પોલીસની તપાસમાં આખરે કોણ બહાર આવે છે.
હું અરજદાર અક્ષયકુમાર રાજેશભાઈ પટેલ, સારંગપુર ગામનો નાગરિક. અમો અરજદારે તારીખ એકવીસ સાત બે હજાર પચીસના રોજ સારંગપુર ગ્રામ પંચાયત તલાટી સાહેબશ્રીને આરટીઆઈ હેઠળની માહિતી આપ માંગેલ હતી, જે અનુસંધાનમાં ત્રીસ દિવસથી વધુ સમયનો વિલંબ થયા છતાં તલાટી સાહેબ દ્વારા મને આરટીઆઈ નથી આપવામાં આવી. એના અનુસંધાનમાં હું પ્રથમ અપીલ તાલુકા વિકાસ અધિકારી સાહેબ સાહેબશ્રીને કરવામાં આવી, જેમના આધારે સુનાવણી નંબર પચીસ બે હજાર પચીસની સુનાવણીના આધારે તલા ટીડીઓ સાહેબ દ્વારા તલાટીને હુકમ કરાતા પચીસ દિનમાં તમામ રેકોર્ડ નિરીક્ષણ કરવાની મને હુકમ આપેલો હતો. જેના આધારે અમે રેકોર્ડ નિરીક્ષણ કરવા જતાં અમે તમામ બિલમાં જે જોયેલું છે કે જે સરપંચ નીરુબેન પટેલ છે, એમના ઘરવાળા ડેપ્યુટી સરપંચ રતિલાલભાઈ પોટે છે, એમણે તમામ સરકારી નાણાંની ઉચાપત પોતાના ખાતામાં કરેલી છે. એવા અમુક ચેક અને વાઉચર નંબર અમારી પાસે છે, જેવા ચેક નંબર કે એ સડસઠ ત્રણ છાસઠ એવા ચેક નંબર, એવા અનેક ચેકો છે, એમણે પોતાના ખાતામાં ટ્રાન્સફર કરેલા છે પૈસા સરકારી. એના અનુસંધાનમાં અમે કાલ અઠ્ઠાવીસ તારીખ દસ અઠ્ઠાવીસ દસ બે હજાર પચીસના રોજ તલાટી સાહેબ પાસે પુરાવા લેવા જતા ટીડીઓ સાહેબના હુકમના આધારે ટીડીઓ સાહેબે એમને હુકમ કરેલો હતો કે દસ સાત દિવસના સમયમાં એમને તમામ માહિતી આપવાની, પણ એમને કાલે અમે જતા પંચાયતે કે ભાઈ ચોરી થયેલ છે ને જે રેકર્ડ તમને જોતા હતા એ જ રેકર્ડની ચોરી થયેલ છે એવું અમને જણાવેલ. બાકી સારંગપુર ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર કે એવું કંઈ પણ ચોરી થયેલ નથી. એટલે આ અમને ખૂબ જ મોટું ષડયંત્ર અને પોતાના ભ્રષ્ટાચારને છુપાવવા માટેનું એક મોટું ષડયંત્ર લાગે છે, જેના દ્વારા અમે આજે ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી જીઆઈડીસી નાઓને અરજી આપવા આવેલી, જેમાં અમે યોગ્ય તપાસ થાય, ડોગ સ્કોર હોય કે પછી એફએસસીએલના રિપોર્ટ હોય કે ફિંગરપ્રિન્ટ્સ હોય કે સીસીટીવી તમામ ચેકના આધારે યોગ્ય ન્યાય આપવા અમને આમના ગુનેગારોને યોગ્ય સજા કરવા માટે અને વિનંતી છે. જય હિન્દ, જય ભારત.